મિત્રો, તો અમારા વ્લોગમાં તમારું ફરી એકવાર સ્વાગત છે ને અત્યારે બેન જો ગા લઈ લીધા છે. અહીંયા જોતો આજે તો તૈયાર થઈ ગઈ છે જો શક્ય લઈ લઈ. અને અત્યારે અમારે જવાનું છે સ્કૂલે ને આ થઈ ગયો છે તૈયાર. અત્યારથી હું સ્કૂલેથી તો આવી ગયો છું ને આજે જવાનું છે મારે બહાર ગામ, એટલે યુટ્યુબરને મળવા જવાનું છે. તો અત્યારે બેન તો જો કપડાં ધોવરાવે છે મારા મમ્મીને. શું ધોસ તું? કપડાં ધોસ, સરખા ધોજે હો. ના પાડે હે ઋતિક, ને ધોવા એમ કે હે.
કપડા ધોઉં છું કે.
તું અહીંયા આયમાં એમ કે હે ધોવા માંડ આપણે હો. હા, આગો જા, હાલ વી જો ધોવા માંડ.
આલે તારા.
આવડા કપડા કોના હે? અરે ઈ કોના હે? તો બેન કપડા ધોવે છે ને મારે જવાનું છે યુટ્યુબરને મળવા, તો ત્યાં જઈને તમને મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ત્યારે આવી છે રાજકોટ.
તો મારે જવાનું છે અત્યારે રાજકોટ ને રાજકોટ જઈને તમને સીધા મળીએ છીએ. અત્યારે અમે પહોંચી ગયા છીએ રાજકોટ ને આ છે રાજકોટનું બસ સ્ટેન્ડ. ઢીંગલીને આમ પાર્કિંગ કરી દીધી છે અને અત્યારે પહોંચવાનું છે આપણે ના બસ. અત્યારે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે ને અમે ઘણી બધી વાતોચીત કરીને માહિતી મેળવી થોડીક યુટ્યુબની ને મારા મામા છે આ, અને મામાને વ્લોગ ઉતારી લીધો છે અત્યારે.
એક આ બીજી બ્લોગર ભેગા થાય ને એટલે શૂટિંગ જ ચાલુ હોય, બ્લોગ જ ચાલુ હોય.
હા,
કોકને એમ થતું છે આ કેમેરા લઈને આમ શું કરતા હશે, પણ અમે છે ને યાર તમને બધાને મનોરંજન કરાવીએ છીએ. કા ક્યાં ઓલો વહી ગયો?
હા.
હા, અમારા પેલા મારો બ્લોગ હું ધ્યાન આપજો. રેડી?
ઓકે,
પછી મેળાવ પાછા. અમારા જલ્પેશભાઈ ને છે ને કાંઈ આમ બિંદાસ જીવન, કા હાવ મોજીલો, મોજે દરિયા જીવન.
હા, મોજીલું જીવન.
ઓનલી મોજ.
હા, એક જ સૂત્ર અમારો જલ્પેશભાઈ નું છે, જીવનમાં કઈ પણ થાય, ટેન્શન આવે, મૂંઝવણ આવે, તો એક જ મનમાં વિચાર રાખવાનો કે મોજે દરિયા કરવાના.
મોજ જ કરવાની.
હા, ઓનલી ફોર મોજ, મોજ ને મોજ.
મોજ.
વાહ ભાઈ વાહ. કાંઈ વાંધો નહીં. અમારા ભાણાભાઈની નવી નવી ચેનલ છે અને આજે મારી પાસેથી માહિતી મેળવી હતી ને ઘણો બધો આનંદ આવ્યો. અને જે પણ એને કોઈ પણ માહિતી ખબર નથી એ બધી માહિતી મેં એને આપી દીધી છે. અને મને જેટલી ખબર હતી એટલી બધી ખબર એને મેં આપી છે. અને તમારા બધાને ફૂલ સપોર્ટ કરવાનો છે, ન્યૂ ચેનલ છે એટલા માટે. અને હવે તમને બધાને છે ને મસ્ત મસ્ત ફ્રેશ બ્લોગ બનાવતા છે. અમારે તો હવે ઉંમર થઈ ગઈ ખડું પાન કહેવાય બાપા, પણ એ તો હજી ચડતું લઈ કહેવાય, જુવાનિયા કહેવાય. એટલે મસ્ત મસ્ત ટ્રાવેલિંગના બ્લોગ આવશે, અને એને તે જે વ્લોગની ચેનલ નવી છે એટલા માટે ઘણું બધું જે બધું શીખવાનું ને એવું બધું છે, બોલવામાં થોડુંક હિચકિચાશ થાય છે, પણ તમને બધા એને સપોર્ટ કરતા રહેજો અને કોઈ પણ ભૂલ થતી રહે તો તમે કોમેન્ટ કરતા રહેજો કે ભાઈ તારી ભૂલ છે, એટલે મારા ભાણિયા ભાઈ સ્વીકારતા રહેશે. અને નવી ચેનલમાં જે કોઈ આવ્યો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ તો અવશ્ય કરજો, એટલે અમને બધાને ખબર પડે કે નહીં તમે અમારા બ્લોગ જોવો છો અને સજેશન કરો છો. નાની ભૂલ કે મોટી ભૂલ નાનો ભાઈ નાનો દીકરો સમજીને માફ કરી દેજો અને નવું નવું શીખવતા રહેજો. તમારા પાસેથી તમારા બધાને શીખવાનું હોય છે. તો ચલો હવે તમે બોલો.
તો મારાથી કાંઈ ભૂલ થાય તો કોમેન્ટ કરતા રહેજો. ને આ છે મારા મામાની દુકાન. તો અત્યારે પહોંચી ગયા છે મામાના ઘરે.
અમે તે બ્લોગ બનાવી છે પણ હારું આ દરજી કામે કરતા નહીં, નકરું બ્લોગ કરે ભેગું થાય એવું બધું છે.
હા,
કાંઈ વાંધો નહીં, તો ચલો હવે પાછા પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
અને મારા મામાની ચેનલ છે ચતુર 101 ને એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય. અને જો મારા મામાને જાણતા જ હોય તો સબસ્ક્રાઈબ તો કરેલું જ હશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે મારા મામાની છોકરી જાહલ, અને અત્યારે તો અમે રમાડવી છીએ, બા ને બધા બેસી ગયા છીએ અત્યારે.
જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
ભાણુભાઈએ ન્યૂ ચેનલ ચાલુ કરી છે, મેં કીધું
એ સારું ને આપણે સાથ દેજે.
એને એટલા માટે જ કીધું મેં તું અહીંયા આવ્ તો મેં તને ઘણી બધી ન આવડતું એ બધું શીખવાડું એમ. તમારા ભાણાભાઈને જેટલા બને એટલી મદદ કરજો, બધાને સપોર્ટ કરજો. કા મમ્મી?
હા.
જાહલ, જાહલ બેન, એટલે હા સારું આવડે છે. હા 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 હા. અને તમે સપોર્ટ કરજો હવે. રેડી? અને હજુ સુધી અમારા ભાણિયાભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કે
હજી સુધી અમારા ભાણિયા ભાઈની
તારે ભાણિયાભાઈ ક્યાંથી થાય?
તમે કહો છો ને.
ભાઈ થાય. અને અમે કઈ બાપ, હા અમે કઈ બાપ દીકરી બી યુટ્યુબર નથી, મોટા યુટ્યુબર તો અહીંયા છે.
હા, સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. તો અમારા રિપલભાઈની ચેનલને બધાએ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો.
એમ તો કાંઈ વાંધો નહીં. તારા ફોનમાં સબસ્ક્રાઈબ કર્યું?
ના ના.
હા તો કરી લેજે પેલા. મમ્મી પણ હારવર વગાડે છે. તો કાંઈ વાંધો નહીં.
છોકરા રમાડતા વાગતું હોય.
હમ હમ
કા?
તો ફાઇનલી એટલે કીધું એ પ્રમાણે જ તે. હા હજી એકવાર કહી દે.
હા, અમારા રિપલભાઈની ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા કોમેન્ટ પાછા કરતા રહેજો. અને હવે જઈએ છીએ માતાજીના મંદિરે દર્શન કરવા, એટલે એ બાને ત્યાં ભાઈને નવા વ્લોગમાં માતાજીના દર્શન થઈ જાય ને બધાને.
હા, માતાજીના આશીર્વાદ મળે ને એમને તે.
સારું બોલતા આવડે કા?
હા,
કાંઈ વાંધો નહીં, અમારી ચેનલને પાછા સપોર્ટ કરજો એમ તો કે.
અમારી ચેનલ પણ છે યુટ્યુબમાં ચતુર 101, તો તેને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
ચલો તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે ને તમને અંદર જઈને દર્શન કરાવી માતાજીના. તો આ છે ગેટ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને.
અંદર જાઓ તો દેખાડો, હા.
તો
બેલ.
તો અત્યારે પહોંચી ગયા છે મંદિરે. છે આ જાનલ ધામ.
માતાજીના મંદિરે પહોંચી ગયા છે તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અમારે તો હવે રંગીલું દેરડી ને જાનલધામ દેરડી કહેવાય છે. તો ચલો, દર્શન તો મેં તો કરી લીધા છે, તમે બધા દર્શન કરી લેજો.
તો આ છે શંકર ભગવાનનું મંદિર ને અત્યારે પહોંચી ગયા છે દર્શન કરવા. તો અત્યારે પ્રસાદ લઈ લીધી છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે અમે માતાજીના દર્શન કરી લીધા છે ને અત્યારે જવાનું છે અમારે ઘર બાજુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
કન્ટિન્યુ
પહોંચી ગયા છે મારા માસીના ઘરે ને અત્યારે તો અમે ગયા હતા દર્શન કરવા ને મામાના ઘરે ગયા હતા ને મારા માસીનું ગામ પણ એ જ છે, એટલે ત્યાં આવી ગયા છે ને છે મારા
દેડી કે
બધાની ઓળખાણ કરાવી દઉં.
માસા.
હા, થોડુંક થોડુંક મને ઇન્ટ્રો દેવો.
હા, આને તો તમે ઓળખતા જ હશો જલ્પેશભાઈને. આ છે સતીશભાઈ,
મને અને મને તો ઓળખે જ છે. આને આને
આ છે મારા માસા.
અમારા રિપલભાઈ ના હાલે જોયું, આ મો છે રિપલભાઈ ના મહા છે, મારા પટેલ થાય છે.
અમારા સાવા
તો કહીજો બધા ફૂલ સપોર્ટ કરજો, કેજો.
સપોર્ટ કરજો ફૂલ.
હા, હવે તારા માસીની ઓળખાણ કરાવી દે.
તો આ છે મારા માસી. જય માતાજી માસી, કેમ છો?
હા, મજામાં, હારું.
તો તમને કેમ છે, સારું છે ને?
સારું છે હો.
તો આવી રીતના કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને.
જે અહીંયા અમારે કિચુડા ટાટા કે
એ મનસુખ, કાંઈક શરમ કરો. લમજા આ રાજી થઈ ગયો છે, મને આપશે.
એ તો આ નાના છોકરા વાટો લોટો હું.
આને મારી ચેનલમાં આવું બહુ ગમે હે ને.
હાલે મિતા
શું નામ છે તારું બતાવ? ભૂલી મીત.
તો
જય દ્વારકાધીશ કહેજે બધાને. હા, હાલો, પતંગ બે થઈ ગઈ તારે, જો એક હતી ને બે થઈ ગઈ.
હાલે દોરો વીટલા બધો.
હા, આ દોરો જોતાનો તારે કીધું કોને ખબર?
જાહલ
મને આને કીધું કે વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, આને કીધું મને. હા, એ કે મેં નથી કીધું.
જો
હા.
અત્યારે અમે જમવા બેસી ગયા છીએ ને રાહુલભાઈ અત્યારે આવી ગયા છે. હીરામાં ગયા હતા ને અત્યારે બેસી ગયા છે જમવા. પનીરનું શાક છે, દહીં છે, અડદિયા, સેવ ટમેટાનું શાક છે. અત્યારે બધા જમવા બેસી ગયા છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો આજનો દિવસ અમારો આવો કંઈક પસાર થયો છે. તો કાલે મળશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરીથી મળશું. જય આકાશીમાં, જય મેલડીમાં. તો બાય બાય.